જી, આપના નામ?
હું રણજીત ગોયલ, સિદ્ધાર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ, જુનાગઢ. જે આવેદન આપ્યું છે અને ફરિયાદ જે કરી છે મહાનગરપાલિકાના અનાવડત અધિકારીઓ ઉપર, કારણ કે અહીંયા જે અત્યારે પરિસ્થિતિ અમારા ગણેશનગર વિસ્તારથી કામદાર સોસાયટી માંડી, વાણંદ સોસાયટી માંડીને તમામ વિસ્તારોમાં અત્યારે ગંદુ પાણી, આ લોકોએ જે પાણી કાઢ્યું છે તળાવ, વાઘેશ્વરી તળાવનું, એ પાણી ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્યને બહુ મચ મોટું નુકસાન પહોંચાડે એવી પરિસ્થિતિમાં છે. આજે પરિસ્થિતિ એવી થઈ છે કે લોકો વાસણ સાફ નથી કરી શકતા પાણીથી, કપડાં નથી ધોઈ શકતા, નાહી નથી શકતા અને જે લોકો પાણીનો જે ઉપયોગ કરે છે અને પીવાની તો વાત જ તમે રહેવા દો, પાણી પીવાનું તો અત્યારે અમારે બહારથી મગાવવું જ પડે છે ટાંકા. અને જે આ લોકોએ અત્યારે અમારી પરિસ્થિતિ કરી દીધી છે અમારા વિસ્તારની, એ ખરેખર દયનીય પરિસ્થિતિ છે. અને ટૂંકા જ ગાળામાં જો આ લોકો આમાં કંઈ ધ્યાન નહીં આપે તો આવનાર દિવસોમાં અમે આંદોલન પણ કરશું. અને તંત્રને મારે એટલું જ કહેવાનું છે કે જેટલા લોકોનું અત્યારે આરોગ્ય બગડ્યું છે એની સારવાર તમે કરાવી, જાતે કરાવો. અને આવનાર દિવસોમાં જો આ નહીં થાય તો અમે આ વિસ્તારમાંથી મતનો બહિષ્કાર કરશું, મત નહીં આપીએ.